મામુ અહીંયા ગાડી વાળા છે. થઈ ગયું છે બધું કામકાજ complete. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હલો, સવાર સવારમાં આજ તો રવિવાર છે અને વાગી ગયા છે સાડા દસ. કેમ કે છે ને ભાઈ, રવિવાર હોય ને એટલે આપણે છે ને મોડું જાગવાનું થઈ જાય છે. કેમ કે શનિવાર હોય એટલે રાતે છે ને જાગતા હોય, તો ઘડીક બહાર બેઠા હોય ને આવું બધું હોય. કે અત્યારે જો ભાઈ તો અત્યારે અત્યારમાં સવારમાં છે ને હુઈ ગયો છે, કેમ કે એ ભાઈ છે ને નાઇટ કરીને આવ્યો છે શનિવારની, અને એને રહેવાનું હતું ઓફિસે, પણ હવે વહી આવ્યો છે, એવું થઈ ગયું થોડુંક. કેમ કે ભાઈ એ કરી ન શકે ને એટલું બધું, એટલે હું ચોવીસ છત્રી કેવી રીતે કરીએ કે ચોવીસ તો હું આખું જેમ તો આમ આંટા મારતો હોય, પણ ચોવીસ છત્રી કઈ રીતે ન થાય ને. એટલે સાડા દસ થઈ ગયા છે ને આપણે છે ને દાદાનું રિચાર્જ કરવા જવાનું છે. હાલો ફટાફટ જઈએ આપણે દાદાના ઘરે. એના ઘરેથી નીકળી ગયા છીએ. એની પાસે છે જીઓનો ફોન, તો આમાં છે ને જીઓનું પ્લાન કરાવવાનો છે, રિચાર્જ કરાવવાનું છે જીઓનું એટલે કે. અને અહીંયા તો આપણે ટાંકિયા પૂગીએ છીએ ને આપણે જવાનું છે જગાભાઈની દુકાને. પૂગીએ છીએ આપણે જગદીશભાઈની દુકાને, અને અહીંથી આપણે કરાવવાનું છે નાનું અમથું રિચાર્જ. તો ભાઈની પાસે આવ્યા છે અને નાનો અમથો પ્લાન કરી ગયો. હાલો એક જીઓના ફોનમાં
छोटा वाला प्लान करना है आपको है?
છોટા વાલા પ્લાન કરના હે આપકો, કર દેંગે.
छोटा वाला बड़ा वाला आप जो कहेंगे वो कर देंगे भाई।
કેટલાનું થાય જગદીશભાઈ રિચાર્જ આમાં? જગદીશભાઈની દુકાન આપણું પ્લાન ને એવું બધું થઈ ગયું છે અને એકસો છ્યાસી રૂપિયાનું થયું છે અને વન જીબી નેટ આવે છે એવું છે. આપણે છે ને દાદા તો મેન્સી અને પપ્પાની હારવાર થોડી ઘણી હવાણ હાલે છે, તો ઘડી કરી લેવી અને પછી હમણાં કોકનો ફોન બોન આવશે તો પછી પાછા ક્યાંક જઈશું. એના મામુ અહીંયા ગાડી વાળે છે, ગાડી વાળે એટલે પછી આપણે હળવેક બેન લગભગ નીકળવાનું થાય છે. આપણે જવાનું છે આપણે મહેશ કાકાને હારે વ્લોગ શૂટ કરવા. અત્યારે જો તો અમે પહોંચી ગયા છીએ નવા ગામ, નવા ગામ ને નવા ગામ પહોંચી ગયા છીએ. અને
હેડિંગ હેડિંગ
હવે અહીંયા છે ને બેઠા છે જો હાર્દિકભાઈ છે આપણી હારવાર, અને આપણે અહીંયા બેઠા છીએ. હાર્દિકભાઈ બધા ઉતરી ગયા છે અને મહેશ કાકા હવે ગાડીનું થોડું ઘણું પાર્કિંગ બાર્કિંગ કરીને અહીંયા છે ને ફ્રૂટનો વ્લોગ શૂટ કરવાનો છે. જો આવી રીતે કંઈક છે ફ્રૂટ છે ને અંદર, હું તમને બધું અંદર વિગતવાર જણાવીશ અને થોડું ઘણું જેટલું થાય એટલું બધું શૂટ કરશું આપણે, બરોબર? તો હાલો હવે અંદર જઈએ આપણે, કોલ્ડ રૂમ છે એમાં જવાનું છે.
Few minutes later.
ને આપણે પેલું થોડું ઘણું કામ હતું ને એ થોડું ઘણું કામ પતાવ્યું છે. અને અત્યારે મહેશ કાકા છે ને ગાડી થોડીક લગાવે છે અંદર. તો અત્યારે પછી ગાડી બાડી અંદર લગાવી પછી પાછું કોલ્ડ રૂમમાં તો અત્યારે છે ને નહીં મેળ આવે, કેમ કે છે ને ત્યાં લાઇટ નથી અત્યારે. એટલે આવ્યા છીએ અમે કોલ્ડ રૂમમાં. અને અત્યારે જો એટલા બધા આ બાજુ છે ને બધા કેરેટ છે અહીં નીચે, અને મહેશ કાકા જો આવ્યા છે. અને આ બધા છે ને કેળા ભરેલા છે, જો કેળા છે બધા એટલા બધા. અને કોલ્ડ રૂમમાં આવી રીતે કંઈક હોય. અત્યારે તો કેરેટ બધા બહાર લઈ જવાના છે, એ છે ને થોડા ઘણા કેરેટ બહાર કાઢે છે. અને આ બધું અંદર જો આ બધા છે ને આ બધું છે ને કેળા ભરેલા છે કોલ્ડ રૂમમાં, ઠંડા ઠંડા. પછી મસ્તીના થઈ જાય બધા પાકી જાય. થઈ ગયા છે એ બધા રાજી, કેમ કે છે ને ભાઈ લાઇટ આવી ગઈ છે. અને જો ઠંડો ઠંડો કોલ્ડ રૂમ છે ને હવે ફૂલે ફૂલ ઠંડો થાય. હવે અત્યારે જો થોડા ઘણા કેરેટ છે ને આમથી આમ લઈ જવાના હતા તો એ લઈ ગયા. અને જો હવે તમને છે ને રિયલમાં છે ને હવે બધું આમ ચોખ્ખું દેખાય છે. જો કાકા કાઢે છે કેરેટ, જોવે છે કેવું પાકવા, આમાં પાકવા મૂક્યા હોય ને એ બધા જો. અને કેળાની સાઈઝ જુઓ તમે. બાકી આ બધું અલગ અલગ હોય આમાં, કેમ કે આપણને બહુ માહિતી ન હોય, પણ છે ને મહેશ કાકાને ફૂલે ફૂલ માહિતી હોય કે કયા કયા કે કેળા કયા કહેવાય, શું શું થાય એ બધું એનું એ બધી એને ખબર હોય. તો અત્યારે છે ને બધા કેળા જોવે છે. જો અરવિંદ મહાનો વિડીયો કોલ જો અહીંયા નીચે. અને અહીંયા તો હજી કામકાજ ચાલુ છે. અને ત્યાં છે ને આપણે અહીંયા બેઠા જઈને અરવિંદ મહા ઘડીક વિડીયો કોલમાં વાત કરવી છે જો છે ને. અને હું ને હાર્દિકભાઈ બે બેઠા છીએ. અને હજી તો અહીંથી હમણાં નીકળવાનું છે, થોડી ઘણી વાર છે. અને અરવિંદ મહા નાસ્તો કરતા લાગે છે એવું લાગે છે. અને પછી હમણાં નીકળશું. ફેમિલી અહીંયા થઈ ગયું છે બધું કામકાજ કમ્પ્લીટ. તો અત્યારે છે ને છે ને અહીંયા બધા કેરેટ છે ને અંદર મૂકવાના છે. અહીંયા બધા ગોઠવી દેવી, મહેશ કાકાની બે ગોઠવી દે. અને ત્યાં સુધી ઘડીક આપણે અહીંયા રહેવાનું છે અને પછી આપણે જવાનું છે ઘરે. છે આપણા દર્શિત ઠાકોર આવી ગયા ને. હાલો આપણે જવાનું છે હવે અંદર. તો અત્યારે છે ને હવે જઈએ મહેશ કાકા પાસે. અને ગાડીને એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. ને હવે છે ને આપણે અહીંથી નીકળવાનું છે. દર્શિત ઠાકોર તો ભાઈ સિક્કામાં આવી ગયા છે ભાઈ, સિક્કા મળે છે.
ના ભાઈ ના, એવું કાંઈ ના ભાઈ.
હે હા ના ભાઈ કેવું કમ્પ્લીટ. તો હવે પાછા જઈએ છીએ ભાવનગર. કાકા ડ્રાઇવિંગ કરે છે અને હાર્દિકભાઈ ની બધા બેઠા છે અને આ ભાઈ આવી ગયા છે દર્શિતભાઈ. તો હવે જવાનું છે ઘરે. ઘરે થોડું ઘણું કામકાજ પતાવીને પછી જવાનું છે આગળ. બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જાય કઈ જગ્યાએ જવાનું છે એમ.
અને અત્યારે છે ને હવે જમવા બેસવાનું છે, તો થોડું ઘણું જમીન હું ને દર્શિતભાઈ બે. અને હવે છે ને નેક્સ્ટ વ્લોગ એટલે છે ને આગળના વ્લોગ બધા છે ને એટલે બપોર પછીના. તો અત્યારે બપોરના વાગી ગયા છે કેટલા? સાડા ત્રણ. તો હવે નેક્સ્ટ વ્લોગ એટલા શૂટ કરશું ને એ બધા છે ને આ ફોનમાં શૂટ કરવાના છે, ભાઈના ફોનમાં. તો ભાઈને પછી ફોનની જરૂર પડશે, તો હું છે ને મારો ફોન હું ઘરે મૂકીને જવાનો છું અને આ ફોનમાં હવે શૂટ કરવાના છે. તો હાલો ફટાફટ આપણે જવાનું છે લોકેશન ઉપર. તો હું તમને છે ને આગળ હવે છે ને આ બધા ફોનમાં કહીશ, આ ફોનમાં શૂટ કરું ને ત્યારે. હાલો તો હવે નીકળીએ આપણે, જમી કાઢવીને પછી જવા દઈએ આપણે. ભૂલતા નહીં, મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. અને હા, પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. બાય બાય, જય શ્રી રામ.